નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના સેદલા ગામે ગૌમાતાની અંતિમ વિધિના હજારો લોકો જોડાયા. ગાય એ આપણી માતા છે, ગાયની સેવા કરવી એ આપણું હિન્દુ ધર્મ છે. થરાદ તાલુકાના સેદલા ગામના સેવાભાવી અને પશુપાલક એવા પટેલ કાળુજી રોણાજીને ત્યાં તેમના ઘરે કાંકરેજી ગૌમાતા આજે સ્વર્ગે સિધાર્યા હતા, તો તેમની અંતિમ ક્રિયા હિન્દુ શાસ્ત્રો પ્રમાણે કરવામાં આવી હતી, જેમાં તમામ ગામજનો અને આજુબાજુના ગૌમા ગૌભક્તોએ હાજરી આપી હતી. આજે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ પવિત્ર શ્રાવણ માસમાં સ્વર્ગવાસ થયેલો હોવાથી જીવ શિવમાં ભરી ગયો અને આ ગાય માતાનો પરિવાર અંદાજે પચાસથી પણ વધારે છે અને બે હજાર અઢારમાં દૂધ હરીફાઈ સમગ્ર Banaskantha પ્રથમ રહેલ છે અને આ ગાયની ઉંમર અંદાજે પચીસ વર્ષ હતી. અંતિમ વિધિ પછી ગાય માતાના મોક્ષ માટે કાળુભાઈ પટેલ બે બોરી બાજરી અને એક ટોળું નીલા ઘાસનો ચારો જય અંબે ગોશાળા સેદલામાં પુણ્યદાન કર્યો હતો. આ સમગ્ર સેદલા ગામમાં ગૌ માતાની અંતિમ વિધિમાં જોડાયું હતું અને હિન્દુ ધર્મનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.